નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ બોલિવૂડમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અભિનેતાનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બોલિવૂડ અને ટીવી અભિનેતા સતીશ શાહનું ચુમ્મોતેર વર્ષની વયે નિધન થયું છે. ત્યારે તેઓ પચીસ ઓક્ટોબરે તેમને અંતિમ શ્વાસ લીધા હતા અને તેઓ લાંબા સમયથી ત્યારે ત્યારે મિત્રો કિડની સંબંધિત ત્યારે બીમારીથી પીડાતા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે સતીશ શાહે ઘણી ફિલ્મોમાં કોમિક ભૂમિકાઓ ત્યારે ભજવી હતી, પરંતુ તેમની સૌથી વધુ લોકપ્રિયતા સારાભાઈ સર્વેસ સારાભાઈ શોમાંથી મળી હતી. તેઓ ગુજરાત તેઓ ત્યારે ગુજરાતી મૂળના હતા અને ઓગણીસો બોતેરથી ડિઝાઇનર માધુ શાહ સાથે ત્યારે પરિણીત હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.